Rajkot જિલ્લાના dhorajiની આશા વર્કરો અને Anganwadi કર્મચારીઓ આજથી બે દિવસ હડતાલ ઉપર.
મારું નામ જાગાણી ચેતનાબેન છે, Anganwadi કાર્યકર છું. આજે અમારે માગણી એ છે કે અમે આજે બે દિવસ સરકારે અમને અમે સરકારને વારંવાર રજૂઆત કરી છતાં પણ અમારા એક પ્રશ્નનો નિકાલ આવ્યો નથી. એટલા માટે અમે આજથી ને બે દિવસ સતત હડતાલ ઉપર અને Anganwadi બંધ, પૂરક પોષણ બંધ ને પ્રી સ્કૂલ બંધ, સતત બધી વસ્તુ આજે બંધ રાખીને અમે આજે બે દિવસની હડતાલ ઉપર છીએ. આજે અહીંયા કરી છે, કાલે અમે Rajkot જવાના છીએ, કાલે અહીંયા અમારી મોટી રેલી છે. અમારી માંગ એ છે કે સરકારે આજે બજેટ રજૂ કર્યું તો એમાં અમારો એક પણ રૂપિયાનું કાંઈ અમારું ધ્યાન જ નથી લીધું અમારા આંગણવાડીનું. અને આજે સરકાર અમારી પાસે બધી કામગીરી લે છે અને અમે એની કામગીરી બધી કરી છે, હોતે પોષણ ટ્રેકરની કામગીરી કરી છે, એને મોબાઈલ આપ્યા છે, એમાં પણ અમે કામગીરી કરી છે. છતાં સરકાર આજે અમારી હારે આવો અન્યાય કરે છે. કારણ કે સરકારને અમે જો વારંવાર રજૂઆત કરી છે છતાં, અને મોબાઈલની જે એ લોકોએ અમને વાયદો આપ્યો તો બે હજાર બાવીસમાં અમે માગણી કરેલી હતી કે અમને નવા મોબાઈલ આપો તો એનું કામ થાય, તો એ એ વાયદો પણ એને પૂરો કર્યો નથી. એટલે સતત ને સતત અમે આજે કેટલા મહિનાથી આ અને જો આ વારંવાર રજૂઆત કરી છતાં કાંઈ કોઈ જાતના પ્રશ્નનો નિકાલ આવ્યો નથી.
આવનાર દિવસોમાં.
જો હવે આ કોઈ પ્રશ્નનો નિકાલ નહીં આવે તો આનાથી પણ વધારે અમે ઉગ્ર આંદોલન કરશું અને સતત આંદોલનમાં જ રહેશું અને બધા જ કામથી અમે અળગા રહેશું. અત્યાર સુધી અમે પ્રી સ્કૂલ ને એવું ચાલુ રાખતા હતા પૂરક પોષણ, પણ હવેથી એ કામ પણ સદંતર બંધ જ રાખશું.
આજે સમગ્ર ગુજરાતની અંદર આંગણવાડીની બહેનો, આશા વર્કર બહેનો એની વિવિધ માગણીઓને લઈને રાજ્ય સરકાર સામે આંદોલન ચલાવી રહી છે. આ આંદોલનને કોંગ્રેસ પાર્ટી સમર્થન આપે છે અને આ પ્રશ્ન ગુજરાત વિધાનસભાની અંદર પણ કોંગ્રેસ પાર્ટીના ધારાસભ્યો ઉઠાવવાના છે. રાજ્ય સરકારે ભૂતકાળની અંદર આ થયેલા આંદોલનમાં ખાતરી આપી હતી, પરંતુ બે હજાર ચોવીસના બજેટની અંદર એનો સમાવેશ કરવાને બદલે ઉલટાનું જે બજેટ હતું એ બજેટની અંદર કાપ મૂક્યો છે. આશા વર્કર બહેનોને, આંગણવાડીની બહેનોને એની પાસેથી જે કામ લેવામાં આવે છે એ કામના પ્રમાણની અંદર એમને વેતન આપવામાં નથી આવતું, વધારાની કામગીરીઓ પણ કરાવવામાં આવે છે. એમના માટેના જરૂરી બિલો, જે મરી મસાલાના અને બાકીના બિલો હોય એ બિલો પણ ચૂકવવામાં વિલંબ કરવામાં આવે છે. ત્યારે આ આંદોલન સાચું અને વ્યાજબી છે અને અમે એને સમર્થન કરીએ છીએ.